પછી પાછા આવશી. તમારે જેલમાં નાખો હોય તો નાખી દેજો. હાલો, પછી પાછા આવશી. તમારે જેલમાં નાખો હોય તો નાખી દેજો. હાલો,
ગુજરાતમાં સ્માર્ટ વીજમીટરનો ઉપયોગ આરંભ થઈ ગયો છે, પરંતુ રાજ્યભરમાંથી સ્માર્ટ મીટર અંગે વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. બિલ વધારે આવતું હોવાના આરોપ લાગી રહ્યા છે. સ્માર્ટ મીટરના વપરાશની ટેકનિકલ બાબતો અંગે હજુ મોટાભાગની જનતા પાસે પૂરતી જાણકારીનો અભાવ હોય અનેક ફરિયાદો ઉઠી રહી છે. જામનગરમાં પણ સ્માર્ટ વીજ મીટર લગાડવાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર ચારના વિપક્ષી મહિલા કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ તેમના વિસ્તારના સ્થાનિકો સાથે પીજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ કર્યું હતું. આક્રમક અંદાજમાં રજૂઆતો સાથે આવેદન પાઠવવામાં આવ્યું હતું.
પછી પાછા આવશી. તમારે જેલમાં નાખો હોય તો નાખી દેજો. હાલો, પાટ બનાવવા બેઠા છે આપણે. તમારા ઘરે આવ્યું સ્માર્ટ મીટર? લઈ લેજો, ઓફિસ તાળા પૂરતા પૂરતા જાય છે હમણાં. એના ઘરે નથી આવ્યું સ્માર્ટ મીટર, લઈ લેજો. બરાબર છે, એ પૂરતા પૂરતા જાય. અમારી સોસાયટીમાંથી સ્માર્ટ મીટર કાઢો.
એક એક કરીને બોલો.
વિરોધી નથી, પણ અમારા એરિયામાં ઘરે ઘરે ઘૂસી, પબ્લિક હોય કે ન હોય, પબ્લિક હોય તો એને ડરાવી ધમકાવી મીટર નાખ્યા છે કે તમે મીટર નહીં નાખો તો તમને પંદર હજાર દંડ આવશે. એટલે પબ્લિક એમ કીધું, અમે ડબી ફોન વાપરીએ છીએ, અમને આમાં નહીં રિચાર્જ કરતા આવડે. બીજા લોકો જ્યાં ખાલી બાળકો હતા, ઘણા રિઝલ્ટ લેવા ગયા હતા, ઘણા રાશન લેવા ગયા હતા, તો અહીંયા એના છોકરા હતા ને, તો એને પૂછ્યા વગર મીટર ઓલા સીલ તોડીને નાખી ગયા છે સ્માર્ટ મીટર. એટલે અમારા એરિયામાં સ્માર્ટ મીટર ઘરે ઘરે નાખ્યું છે, જેનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે. એટલે પબ્લિકનો આક્રોશ છે. પબ્લિકનું કહેવાનું એમ છે કે પહેલાં સરકારી ઓફિસમાં પહેલાં સરકારી ઓફિસમાં તમે સ્માર્ટ મીટર નાખો, તમારા કર્મચારીઓમાં નાખો અને જામનગરના બધા નેતાઓને, કોર્પોરેટરને સમજાવો, જે પબ્લિકને સમજાવે. તમે ડાયરેક્ટ સ્માર્ટ મીટર ઘરમાં ઘુસાડીને નાખી દીધા, એવી રીતે તો ન હાલે ને. એટલે પબ્લિકનું કહેવું એમ છે કે અમારા એરિયામાં જે થોડા ઘણા નાખ્યા છે ને એ કાઢી જાઓ, અમારે નથી જોતા. શરૂઆત તમે સરકારી કચેરીએથી કરો, બસ.
દેશમાં આ આખો આ એક આરડીએસએસ સ્કીમ છે, એની અંદર આપણે આ સ્માર્ટ મીટર લગાડવાના છે. પીજીવીસીએલની અંદર જામનગરથી આ શરૂઆત થઈ. જામનગરનું સેન્ટ્રલ ઝોન સબ ડિવિઝનથી, અત્યારે વાલકેશ્વરી એરિયાથી આપણે આ શરૂ કર્યું અને આજ સુધીમાં સિક્કા અને સેન્ટ્રલ ઝોન થઈને લગભગ ત્રણથી ચાર હજાર મીટર લાગી ગયા. આ મીટર આખા ભારત દેશ માટે ફરજિયાત છે, એટલે એ આજ પ્રમાણે આગળ હાલશે. પહેલાં આપણે ચકડીવાળા મીટર હતા, એમાંથી મીટર બદલાવીને સ્ટેટિક કર્યા અને એમાંથી હવે આપણે આ સ્માર્ટ ઉપર સ્વિચ ઓવર થાય છે. એમાં ગ્રાહકને પૂછવાનું, ગ્રાહકને પરમિશન લેવાની એવું ન હોય. આપણે જ્યારે નવા કનેક્શન માટે ફોર્મ ભરીએ છીએ ત્યારે મને પાવર મળે ને એટલું આપણે કરવાનું છે. પછી કયા મીટરથી આપવું એ કંપની નક્કી કરે. જેમ જેમ ટેકનોલોજી વધતી હોય એ પ્રમાણે આગળ થતું જાય, બરાબર? અત્યાર સુધી આપણા પોસ્ટપેડ હતા, જે કાંઈ હતું એ કે બે મહિના થાય પછી આપણે બિલ ભરતા હતા. હવે આપણી આ રિચાર્જ સિસ્ટમ થાય, બરાબર? પોસ્ટપેડમાં એવું હતું, બે મહિના પૂરા થાય પછી આપણે પૈસા ભરીએ. આમાં આપણી જેટલી ઈચ્છા હોય ને આપણે એટલું રિચાર્જ કરાવી શકીએ છીએ. મારે એકલા પાંચસો રૂપિયા છે તો હું પાંચસો રિચાર્જ કરાવું, બસો રૂપિયા છે તો હું બસો રિચાર્જ કરાવું. કનેક્શન ડિસ્કનેક્ટ થતા પહેલાં આપણી જે કાંઈ એવરેજ વપરાશ હોય ને, સાત દિવસ જેટલી જ્યારે એમાઉન્ટ બાકી રહે ને, ધારો કે હું બે હજાર રૂપિયા મારું બેલેન્સ અત્યારે છે, રકમ ઘટતા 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 સાત દિવસની એવરેજથી ઓછું રકમ થાય ને ત્યારે આપણને એસએમએસ આવે, મોબાઈલ એપ્લિકેશનની અંદર એની જાણકારી થાય. ત્રણ દિવસ જેટલું બેલેન્સ રહે ત્યારે પાછું ઇન્ટિમેશન આવે કે ભાઈ, મારું બેલેન્સ છે એ ઘટે છે. ઝીરો રૂપિયાથી નીચે જાય ત્યારે એવું આવે કે આ મારું બેલેન્સ છે એ હવે નેગેટિવ થયું, એટલે મારા ખાતામાં પૈસા જમા નથી, પચાસ રૂપિયા મારે ખામા ભરવાના છે. માઇનસ પચાસ થાય ત્યારે જાણ થાય, માઇનસ બસો થાય ત્યારે જાણ થાય અને માઇનસ ત્રણસો રૂપિયા સુધી કોઈ કનેક્શન કપાતું નથી. ત્રણસો રૂપિયાથી જ્યારે નેગેટિવ આપણું ઓછું થશે, એટલે કે ત્રણસો રૂપિયા મારે પીજીવીસીએલને ચૂકવવાના છે, એનાથી ઓછું જ્યારે બેલેન્સ થશે ને ત્યારે કનેક્શન કપાશે. મને બોલી લેવા દો.
એમ કે છે એની મોર કપાઈ ગયા.
જામનગરમાં ગુરુદ્વારા ચોકડી નજીક વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન પાણીની લાઇન લીક થતાં દોડધામ મચી ગઈ હતી. હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો, તેમજ રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થતાં વાહન ચાલકો અને સ્થાનિકોને હાલાકી થઈ હતી. આખરે યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. જામનગરમાં શ્રી હરિદાસ જીવણદાસ લાલ બાબુભાઈ લાલની પુણ્યતિથિની સેવામય ઉજવણી નિમિત્તે એચ જે લાલ બાબુભાઈ લાલ ચેરિટેબલ ટ્રસ્ટ તથા કેદારલાલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાન થયું હતું. લાલ પરિવારના અશોકભાઈ લાલ તથા જીતુભાઈ લાલ સહિતના સભ્યોએ રક્તદાતાઓનો ઋણ સ્વીકાર કર્યો હતો. અનેક રાજકીય, સામાજિક આગેવાનોએ કેમ્પની મુલાકાત લઈ સમગ્ર આયોજનને બિરદાવી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.